થરા રાધનપુર નેશનલ હાઈવે ઉપર રાણકપુર કેનાલ પાસે અકસ્માતમાં બે ના મોત, એક ઘાયલ....... બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરા રાધનપુર નેશનલ હાઈવે પર આવેલ રાણકપુરની નર્મદા કેનાલ પાસે હાઈવે ઉપર એક બાઈક ચાલકને અજાણ્યા ટ્રક ચાલકે ટક્કર મારતા બાઈક સવાર બે વ્યક્તિના મોત અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાથી રાધનપુર નેશનલ હાઈવે ઉપર આવેલ રાણકપુર ગામની નર્મદાની મુખ્ય કેનાલ પાસે હાઈવે ઉપર થરા તરફથી ત્રણ સવારી બાઈક લઈને રાધનપુર તરફ જઈ રહેલ ત્રણ વ્યક્તિને પાછળથી આવી રહેલ માતેલા સાંઢની માફક અજાણ્યા ટ્રક ચાલકે પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે ટક્કર મારતા બે વ્યક્તિને શરીરે ગંભીર ઈજાઓ થતાં બે વ્યક્તિના મોત નિપજ્યા હતા. જ્યારે જાણવા મળતી માહિતી મુજબ બાઇક ચલાવનાર વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. જેમાં સમીરભાઈ અશોકભાઈ ઠાકોર, યશ કિશનભાઈ દંતાણીનું મોત નીપજ્યું હતું, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા અને તાત્કાલિક થરા પોલીસ મથકમાં જાણ થતાં થરા પોલીસ ઘટના સ્થળે પહોંચી બંનેની લાશને પીએમ અર્થે થરા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ બાબતે બટુકભાઈ વસંતભાઈ સથવારાની ફરિયાદને આધારે થરા પોલીસે અજાણ્યા ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. Bureau chief Indrasinh Vaghela, Kankrej, Banaskantha સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.